સુરત જિલ્લામાં છાસવારે ચોરી, લૂંટ, અપહરણ, હત્યા જેવા ગંભીર ગુનાઓને ગુનેગારો અંજામ આપી રહ્યા છે. ચોરી, હત્યા જેવા ગંભીર ગુનાઓ હવે સુરત જિલ્લામાં સામાન્ય બની ગયા છે, ત્યારે શનિવારની મોડી રાત્રે કોસંબા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નવાપુરા પાટિયા પાસે હથિયાર વડે પેટમાં ઘા કરી યુવકની હત્યા કરેલ મૃતદેહ મુખ્ય માર્ગ પરથી મળી આવ્યો હતો. ત્યારે આ બાબતે કોસંબા team L C B S O G સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી હત્યારાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. મૃતક યુવકની ઓળખ અવધેશ રામરાજ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, મૂળ વતની ઉત્તર પ્રદેશ અને હાલ નવાપુરાનો રહેવાસી હોવાનો થઈ હતી. કોસંબા ટીમ સહિત જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓને ઝડપી પાડવા માટે આસપાસના વિસ્તારોમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ મદદ લેવામાં આવી હતી. ત્યારે પોલીસને એક મહત્વની કડી હાથ લાગી હતી.